ખ્યાતનામ આર્ટિસ્ટ અને કઠલાલ શ્યામ સ્કૂલના ડાયરેક્ટર સતીશ પાટીલે માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરનું આબેહૂબ પેઇન્ટિંગ બનાવ્યું. સોનાની વરઘ અને ડાયમંડથી બનાવેલ પેઇન્ટિંગ સચિન તેંડુલકરને ગિફ્ટ કરી હતી. સતીશ પાટીલે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈને પોતાની બનાવેલી પેઇન્ટિંગનું નિદર્શન કરાવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વિરાટ કોહલી અને સચિનની પેઇન્ટિંગ કેવી રીતે બનાવી તેની સંપૂર્ણ માહિતી આપી. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ કલાકારની કલાત્મકતાને બિરદાવી. સતીશભાઈએ 2003માં ઇન્ડિયાના ખેલાડીઓની પેઇન્ટિંગ બનાવવાની શરૂ કરી હતી. પોતાના ગુરુ એવા નડિયાદના પ્રખ્યાત ચિત્રકાર હિરેનભાઈ કદમથી ચિત્ર બનાવવાની પ્રેરણા મળી. આજે પણ ખેલાડીઓનું ચિત્ર બનાવ્યું. આજે તેમને ગિફ્ટ આપ્યું. તે ખેલાડીઓએ પોતાની કિંમતી વસ્તુ બેટ, ટી શર્ટ, ટોપીને તેમને ભેટ આપી. આ ખેલાડીમાં જેક કાલિસ, જયસૂર્યા, સચિન, ધોની જેવા ખેલાડીઓએ તેમની કલાત્મકતાને બિરદાવી.
થયા છે, શું કહેશો?
નડિયાદનો એક હોનહાર સતીશ પાટીલ કલાકાર છે અને એની કલાકારી દ્વારા અનેક પેઇન્ટિંગો બનાવવામાં આવ્યા છે. એને ડોટ ડોટથી પણ પેઇન્ટિંગ બનાવ્યા છે, કેનવાસ પેઇન્ટિંગ પેઇન્ટ કરીને પણ બનાવ્યા છે અને પોતે એવો કલાકાર છે કે એના હાથમાં એવો જાદુ છે કે જે પેઇન્ટિંગ બનાવે છે અને જેનું પણ પેઇન્ટિંગ બનાવે છે એ આબેહૂબ આમ લાઈવ પેઇન્ટિંગ દેખાય એવું લાઈવ પેઇન્ટિંગ આપણને જોવા મળે છે. અને એને જેને જેને પણ સચિનથી માંડીને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબથી માંડીને કેટલાય કલાકારોના એને પેઇન્ટિંગ બનાવીને આપ્યા હશે, તો એ લોકો એટલા બધા ખુશ થઈ ગયા. અને ત્યાર પછી એને સામે જે ગિફ્ટો આપી છે એ અમૂલ્ય ગિફ્ટો એને મળી છે, જે એમના સમયની અંદર એમને એ જે યુઝ કરી હોય અને એનાથી રન બનાવ્યા હોય એવા બેટો પણ એને મળ્યા છે. તો આ એક આપણા સતીશભાઈ જે કલાકાર છે એ નડિયાદ માટે ખૂબ મોટી ગૌરવની વાત છે.